જામનગરનો જીવાદોરી સમાન ગણાતો રણજીત સાગર ડેમ છલકાયો છે ત્યારે જામનગરનો ડેમ છલકાતા જામનગરવાસીઓ ડેમના પાણીની મજા માણવા ડેમ સાઇટ પર પહોંચ્યા તો ડેમ છલકાતા જામનગર મ્યુનિસિપલ કમિશનર પણ પરિવાર સાથે રણજીત સાગર ડેમ પહોંચી પાણી અંગેની સમીક્ષા કરી. ચાલુ વરસાદની સિઝનમાં jamnagar શહેર જીવાદોરી સમાન અને શહેરને પાણી પૂરું પાડતો અને રાજાશાહીના વખતનો મુખ્ય એકમાત્ર ગણાતો રણજીત સાગર ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયો હોવાના સરકારી તંત્ર દ્વારા અહેવાલો પ્રાપ્ત થયા છે. હજુ પણ ડેમમાં ઉપરવાસના વરસાદના કારણે ધીમી આવક ચાલુ રહી છે અને તેના કારણે ડેમ ઓવરફ્લો થઈને ડેમના પાળા પરથી પાણી પસાર થઈ શકે એવી પરિસ્થિતિ છે. જેથી jamnagar મહાનગરપાલિકાના નાયબ કમિશનર ડીએન મોદી દ્વારા નીચાણવાળા વિસ્તારમાં વસવાટ કરતા નાગરિકોને સલામત સ્થળે ખસી જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. રણજીત સાગર ડેમ કે જેની ઊંડાઈ 27.5 ફૂટની છે અને તેટલું પાણી ડેમમાં ભરાઈ ચૂક્યું છે અને હાલ ડેમ છલોછલ થયો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા અને માલ મિલકતને સલામત સ્થળે ખસેડી લઈ જવા તથા તકેદારી રાખવા તેમજ જો કોઈ બનાવ બને તો તાત્કાલિક જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે માહિતી મોકલી આપવા સૂચના અપાઈ છે. રણજીત સાગર ડેમ હેઠળના નીચાણવાળા વિસ્તારના ગામો જેમાં દડિયા, નવા મોખાણા, જૂના મોખાણા, ખીમલિયા, મોરકંડા અને પતાળિયા ચારણવાસ વિસ્તારના રહેવાસીઓને ખાસ વિશેષ માઇક દ્વારા ચેતવણી આપવામાં આવી રહી છે.
jamnagar શહેરને પાણી પૂરું પાડવાના એક અગત્યના સોર્સ એવો રણજીત સાગર ડેમ આજે ઓવરફ્લો થયો છે અને અત્યારે લગભગ 7થી 8 ઇંચની જે 27 ફૂટ અને 5 ઇંચની જે સપાટી છે એની ફૂલ ભરાવાની, એની ઉપર લગભગ અત્યારે 7થી 8 ઇંચ જેટલું પ્રવાહી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. આથી એવું કહી શકીએ, જે રીતે આપણે ડેઇલી 25થી 30 લાખ લીટર, 25થી 30 એમએલડી ઉપાડીએ છીએ, એટલે મિલિયન લીટર પર ડે, એને એમએલડી કહીશું, 25થી 30 એમએલડી જે ઉપાડીએ છીએ એ ગણતરી કરીએ તો લગભગ આવતા જુલાઈ ઓગસ્ટ સુધીનો પાણીનો જથ્થો jamnagarને શહેરને ચાલી રહે એટલો આપણને આજ રોજ પૂરો થયેલ છે. એટલે કુદરતની મહેરથી આજે રણજીત સાગર ડેમ ભરાયો છે અને જામનગરવાસીઓ તરીકે આપણે સૌ વધાવીએ છીએ.
જામનગરનો જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ છલકાતા જામનગરવાસીઓ ડેમના પાણીની મજા માણવા ડેમ સાઇટ પર પહોંચ્યા હતા. ડેમ છલકાતા jamnagar મ્યુનિસિપલ કમિશનર પણ પરિવાર સાથે રણજીત સાગર ડેમ પહોંચ્યા હતા અને પાણી અંગેની સમીક્ષા કરી હતી. jamnagar મહાનગરપાલિકાના નાયબ કમિશનર ડીએન મોદીએ જણાવ્યું કે જામનગરને આગામી જુલાઈ માસ સુધી પીવાના પાણી માટે વલખા નહીં મારવા પડશે.